દિવાળી નિમિત્તે સુરતના ચૌટા બજારમાં ભારે ભીડ જોવા મળી રહી છે. ખાસ કરીને મહિલાઓ ખરીદી માટે મોટી સંખ્યામાં ઉમટી પડી રહી છે, ત્યારે ચોરીની ઘટનાઓને ધ્યાનમાં રાખીને લાલગેટ અને athwa police દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા જનતાને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. પોલીસ સતત શંકાસ્પદ લોકો પર નજર રાખી રહી છે અને ચેકિંગ જારી છે. દિવાળી તહેવારને લઈ બજારમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ભીડનો લાભ તક સાધુ ન લઈ જાય તે માટે પોલીસનું સતત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સુરતના ચૌટા બજારમાં ખરીદીની ભારે ભીડ ઉમટી રહી છે, ત્યારે ભીડ વચ્ચે સુરતની લાલગેટ અને athwa police દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ ચેકિંગ કરવા આવેલા થોડા સમય પહેલા જ બજારમાં એક મહિલાનો ચોરે પાકીટ ચોરી લીધું હતું, ત્યારે મહિલાના મહેનતના 10,000 અને 35,000નો ફોન ચોરાઈ ગયો હતો, જેથી મહિલા પોલીસ સમક્ષ ચોધારે આંસુએ રડી પડી હતી. પોલીસ ચેકિંગ દરમિયાન મહિલાએ પોલીસ સમક્ષ આજીજી કરી હતી, જેથી પોલીસે મહિલાને સાંત્વના પાઠવી. ભીડમાં મહિલા સાથે જે થયું તેવું અન્ય સાથે ન થાય તે માટે પોલીસે તમામને સજાગ કર્યા છે. પોલીસે બજારમાં શંકાસ્પદ લોકોનું સરપ્રાઇઝ ચેકિંગ કર્યું, ત્યારે પોલીસે લોકોને અપીલ કરી છે કે ભીડમાં ખરીદી કરતી વખતે લોકોએ સાવધાન રહેવું. સુરતના હાર્દસમા ચૌટા બજારમાં મોટી સંખ્યામાં મહિલાઓ ખરીદી કરતા જોવા મળી રહી છે. દિવાળીને લઈને ચૌટા બજારની ખરીદીનો માહોલ જોવા જેવો હોય છે. વર્ષો જૂની ઐતિહાસિક બજાર માનવામાં આવે છે. દિવાળી સમયે અહીં જબરજસ્ત ભીડ જોવા મળતી હોય છે, ત્યારે ચૌટા બજારમાં જાણે કીઢિયારું ઉભરાયું હોય તેવો માહોલ સર્જાયો છે. ચૌટા બજાર ખરીદીનું એવું સ્થાન છે કે જ્યાં મોટા ભાગે તમામ પ્રકારની ચીજવસ્તુઓ મળતી હોય છે અને વિશેષ કરીને મહિલાઓના શણગાર અને કપડાનું ખૂબ મોટું માર્કેટ છે. મહિલાઓ અહીંથી ખરીદી કરવાનું પસંદ કરે છે. સુરતનું સૌથી મહત્વનું ખરીદીનું કેન્દ્ર છે. સામાન્ય દિવસોમાં પણ અહીં ભીડ જોવા મળતી હોય છે, પરંતુ દિવાળી સમયે કંઈક અલગ જ જોવા મળતી હોય છે. મહિલાઓ માટે શોપિંગ કરવાનું આ પહેલું પસંદગીનું સ્થળ છે.
હાલમાં દિવાળીના તહેવાર અનુસંધાને ખાસ કરીને લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજમાર્ગ અને ચૌટા બજાર વિસ્તાર છે, જ્યાં મહિલાઓ મોટા પ્રમાણમાં ખરીદી કરવા આવતી હોય છે. અહીંયા અમે ખાસ કરીને અમે મહિલા સી ટીમ અને સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં રાખેલો છે. આ સિવાય અમારી હથિયારધારી પોલીસ પણ ક્રોસ પેટ્રોલિંગ કરતી હોય છે અને મહિલાના અવેરનેસ માટેના પણ અમે ખાસ કરીને એમના બેગ અથવા મોબાઈલ પોતે અવેર ના હોય એ રીતના લઈને ફરતા હોય તો એ બાબતે અમે એમને અવેર કરીએ છીએ. પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરીને પણ અમે લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તેમ છતાં જો કોઈ આવા ત્યાં ધ્યાને આવે બનાવ બાબતે તો તાત્કાલિક અમે એમને મદદ કરી અને ગુનો શોધવા માટે પ્રયત્ન કરીએ છીએ.
દિવાળીમાં છેલ્લી ઘડીની ખરીદી કરવા માટે લોકો બજારમાં પહોંચ્યા છે, ત્યારે અલગ અલગ ચીજવસ્તુઓની ખરીદી કરવા માટે નાના બાળકો સાથે મહિલાઓ અને પરિવારના લોકો ચૌટા બજારમાં નજરે પડી રહ્યા છે. ત્યારે મોડી રાત સુધી આ જ રીતે માહોલ જોવા મળી રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં ગ્રાહકો હોવાને કારણે આ વખતે બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચૌટા બજાર એવું સ્થાન છે કે શહેરમાં ગમે તેવી મંદીનું વાતાવરણ હોય, પરંતુ ચૌટા બજારમાં ખરીદી કરવાનું કોઈ ટાળતું નથી. ત્યારે દિવાળીને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અંતિમ સમય સુધી લોકો સતત ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ ભીડને ધ્યાનમાં રાખીને લાલગેટ પોલીસ દ્વારા અચાનક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.